Mahisagar જિલ્લાના કડાણા ડેમમાં પાણીની આવક સતત ચાલુ છે. કડાણા ડેમમાં હાલ 66,729 ક્યુસેક પાણીની આવક થઈ છે. ડેમમાં પાણીની આવકના કારણે 69,402 ક્યુસેક પાણી મહીસાગર નદીમાં છોડવામાં આવી રહ્યું છે. નદીમાં પાણી છોડાતા નદી કાંઠાના ગામના લોકોને તકેદારી રાખવા અને નદીના કાંઠા વિસ્તારમાં ન જવા માટે અપીલ કરવામાં આવી છે. કડાણા ડેમની હાલની જળસપાટી 415.11 ફૂટ ઉપર પહોંચી છે. ડેમમાં સતત પાણીની આવકના પગલે રૂલ લેવલ જાળવવા માટે મહીસાગર નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે અને જો પાણીની આવક વધશે તો વધુ પાણી નદીમાં છોડવામાં આવશે. કડાણા ડેમની હાલની જળસપાટી 415.11 ફૂટ ઉપર પહોંચી છે. સતત વરસાદ વરસવાના કારણે મહીસાગર નદી બે કાંઠે વહેતી જોવા મળી. ઉપરથી ડેમમાં પણ પાણીની ભરપૂર આવક થઈ છે, જેથી નદીમાં પાણી વધ્યું છે. અમારા સંવાદદાતા હિરેન પંડ્યા પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. હિરેન.